આણંદની જનરલ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિના સમયે ઉંદરોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. તેમ છતાં સરકારી હોસ્પિટલના અધિકારીઓ અને સ્ટાફ ઉંદરોનો ત્રાસ બાબતે સહેજ પણ ધ્યાન નથી આપતા. ઉંદરોએ હોસ્પિટલમાં દાખલ એક વૃદ્ધ દર્દીનો પગ કોતરી ખાધો છે. રાત્રિના સુમારે વૃદ્ધ દર્દીને ઉંદર કરડી જવાનો બનાવ બનતા ખળભળાટ મચી ગયો છે. આણંદની જનરલ હોસ્પિટલમાં સ્ટાફની ઘોર બેદરકારીના કારણે ઉંદરોનો ત્રાસ વધી ગયો છે અને રાત્રિના સુમારે વૃદ્ધ દર્દીને ઉંદર કરડી જવાનો બનાવ બનતા હવે ખળભળાટ મચ્યો છે. હોસ્પિટલમાં સફાઈનો અભાવ અને આડેધડ સામાન મૂકવાના કારણે ઉંદરોનો ત્રાસ વધી ગયો છે, જેના કારણે રાત્રે દર્દીઓને અને તેમના સગાવાલાઓને ઉંદરોથી બચવા માટે જાગતા રહેવાની ફરજ પડે છે. હોસ્પિટલમાં દવાઓનો પણ અભાવ છે, જેને લઈને ડોક્ટર દ્વારા બહાર સ્ટોરમાંથી દવા ખરીદવા પ્રિસ્ક્રિપ્શન લખી આપવામાં આવે છે અને જેને લઈને દર્દીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આણંદની જનરલ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિના સમયે ઉંદરનો ત્રાસ ખૂબ જ વધ્યો છે. તેમ છતાં સરકારી હોસ્પિટલના અધિકારીઓ અને સ્ટાફ ઉંદરોના ત્રાસ બાબતે સહેજ પણ ધ્યાન નથી આપી રહ્યા, જેને પગલે આજ રોજ ઉંદરોએ હોસ્પિટલમાં દાખલ એક વૃદ્ધ દર્દીનો પગ કોતરી ખાધો હતો. સમગ્ર ઘટના બાદ હોસ્પિટલમાં સીડીએમઓ દ્વારા તાત્કાલિક સફાઈ હાથ ધરવામાં આવી હતી અને સ્ટાફને બેદરકારી બદલ નોટિસો આપવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ઉંદર આવે છે રાત્રે?
હા, રાત્રે આવે છે ને. મોટ મોટ મારે મારે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
શું તકલીફ થાય? રાત્રે શું તકલીફ થાય છે ઉંદરની?
રાત્રે તો તકલીફ બીજી કશી નહીં, આવ અમુક વાર ઊંઘ ના આવે પેલું ડાયાબિટીસના લીધે ને એવું. બાકી આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ છ સાત ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા કોલ જે.
કેટલા પેશન્ટને કરડ્યા હશે અત્યાર સુધી તમારા જોડે?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે. હું ચાર દિવસથી છું.
પહેલાં કોઈને કરડ્યા એવું સાંભળ્યું?
એક એ ખબર નથી મને, પણ હું ચાર દિવસથી એડમિટ છું એટલે આ કાકાને દાદાને આજે કરડ્યો એ અમે જોયું.
લાગે છે હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું? હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું લાગે છે આ વિષય?
હા, તો લાગે છે ને થોડુંક. આમ બીજી રીતે બધી સારી સુવિધા છે, પણ આ અમુક જે એમને સ્વચ્છ પેલી એક હોય એ નથી એમ.
ચોખ્ખાઈ બરાબર છે બધી?
ચોખ્ખાઈ ને બરાબર, પણ જે આ એમને જે પકડવાનું એ કરવાનું ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
એમણે કાળજી લેવી જોઈએ એવું લાગે છે?
બંધ થઈ જાય તો પેશન્ટ કઈ જાય દવા લેવા? આવું કરે ચોવીસ કલાક હોવું જોઈએ ને, કશું નહીં.
સ્ટાફ નહીં આવે?
આજે બંધ થઈ જાય મેડિકલ સ્ટોર પણ બંધ થઈ જાય.
બહુ તકલીફ પડે છે.
અર્ધ વગરની બધાને પૂછી જુઓ.
પ્રાઇવેટ દવાઓનો
બોલો,
દવા આપે છે અહીંથી બધી જરૂરી?
ના હોય તો બહારથી લખી આલે, પણ એ લખવાની ખાલી લખવા પડે, કશું નહીં. રો મટીરિયલ વાપરે ખરા. હું મારું જુઓ, આ સ્વીપર છે, હું મારી જાતે લાવ્યો છું ડાયાબિટીસ તપાસવાનું. આ સાચું આવે છે અને એનું બોગસ આવે. નાની પટ્ટી વાપરે તો પટ્ટી પરણ પણ હમણાં કાલથી કંઈક નવું કર્યું, બાકી કોઈ અર્થ નહીં. હું મારી જાતે વાપરું છું.
પગને શું થયું તમારે?
મને આ પગે ડાયાબિટીસ હતો એટલે પગ પગનું ઓપરેશન છે. એ વિડીયો બધાને મોકલી આલે. એમાં આ પગે ઉંદર કરડી ગયો.
પેલા પગે શું થયું? ક્યારે?
આ બે ચાર દાડે કરડી જ જાય છે, બે ચાર દિવસ કરડી જાય. સાત સાત ઉંદર પર,
મોટી સાઈઝ?
મોટા મોટા. તો ઉંદર આપણા ઘરમાં નહીં કશી આવે. હું પહેલે બધું કરી ચૂકેલો, બધાને ખબર છે.
રાતે ઊભા થઈને જોવા નહીં આવતા ઘરે?
કોઈ નહીં. ડૉક્ટર આવશે એવું કરશે, શું થાય છે, રજા લેવી છે, આમ તેમ કરી કાઢી જતી રહેશે. બહુ મારે તો વાત જ નહીં કરવાનું. મેડિકલ, આ એ મેડિકલ છે, આ એકલું સર્જિકલ છે, ખાલી જોવાય નહીં.
ડૉક્ટર આવે છે?
બહુ દિવસે આવો કોઈક વાર, મને મળવા નહીં ડાયરેક્ટ જ. તો પેશન્ટની પોઝિશન તો જુઓ. આ બધું કરી ચૂક્યો, પણ મારી મજબૂરી છે.
નહીં.
આ બાળકને તકલીફ છે, મને કોઈ તકલીફ નહીં. પણ આ ઉંદર કાલે રાતે આવ્યા ને, કાલે ચાર વાગે જ હું એડમિટ થઈ છું અહીં છોકરાને લઈ. તો મેં રાતે આવ્યા ને તો મને બહુ બીક લાગે છે, તો મેં કહ્યું તો કે બેન એ તો આવવાનું, તમે ખાવા એવી રીતથી મૂકો ને તો કે આવે કે છે ઉંદર. આપણે ખાવા તો પેક છે બધું, કેમ ના આવે?
કબૂતર આવે છે આઈસીયુ વોર્ડમાં?
કબૂતરમાં આવે છે, આ જુઓ ને, આ શું આવે જ છે ને, અને અહીં હેડે છે હોતય એ રીતથી.
આઈસીયુ ઇન્ફેક્શનની બીક લાગે છે બાળકોને?
હા, બીક લાગે જ ને ઇન્ફેક્શનની. આ છોકરો બહુ બીમાર હતો તો હું કાલે લઈને આવી એને તો એડમિટ કર્યો.
શું કહેવા માગશો સરકારને, આવી બધી કામગીરી બાબતે સુધારો થવો જોઈએ?
થવો જ જોઈએ ને, નહીં કેમ? કેમ કે આ તો આપણે ગરીબ હોઈએ ને આપણાને કોઈ સુવિધા કમ્પ્લેટ ના મળે તો પછી મતલબ નહીં ને અહીં આવીને ઉપરથી વધારે બીમાર થયા. એની પાછળ હું જાતે અત્યારે બીમાર થઈ ગઈ છું.